આસીત પુરંજનો નામ રાજન બૃહચ્શ્રવાઃ તસ્યા વિજ્ઞાત નામાસીત સખા વિજ્ઞાત ચેષ્ટિતઃ. પુરંજન જીવ છે, અવિજ્ઞાત ઈશ્વર છે. જીવ અને ઈશ્વરની અનાદિકાળની મૈત્રી છે. જીવ પોતાનું શરીર પોતે જ બનાવે છે. પુરમ શરીરમ જનયતિ ઇતિ પુરંજન. પૂર્વજન્મમાં જે કઈ વાસના મનમાં રહી ગઈ હતી તે વાસનાને અનુસરીને આ શરીર મળ્યું છે. આ શરીરમાં આવ્યા પછી જીવ જેવા સંકલ્પ વિકલ્પ કરે છે, જે સુખ ભોગવવાના વારંવાર વિચાર કરે છે, તે વાસનાને અનુસરીને બીજો જન્મ નક્કી થાય છે. આ જીવ બીજા જન્મની તૈયારી આ જ જન્મમાં કરે છે. જીવ પોતાનું શરીર પોતે જ બનાવે છે. જીવ ઈશ્વરની મૈત્રી છે. ભગવાન તો સર્વકાળ જીવ સાથે રહે છે. આ જીવને ઈશ્વર સાથે રહેવું ગમતું નથી. ભગવાનને છોડીને જીવ ભટકવા જાય છે. જીવ જ્યારે ઈશ્વરથી અલગ થયો, ભગવાનને છોડીને જવા લાગ્યો, ત્યારે ભગવાનને પણ થોડું દુઃખ થયું. મને છોડીને જાય છે, દુઃખી થશે. પ્રભુએ જીવને કહ્યું કે તું મને છોડીને ભટકવા જાય છે, યાદ રાખજે, તું જ્યાં સુધી મારી પાસે ન આવે ત્યાં સુધી તને શાંતિ મળશે. તું પછી રાજા થાય કે રંક થાય, તું જ્ઞાની થાય કે મૂર્ખ થાય, જ્યાં સુધી મારી પાસે તું ન આવે. પ્રભુએ જાણીને સંસારમાં અશાંતિ રાખી છે. સંસારમાં સુખ છે, શાંતિ નથી. જાણીને જ અશાંતિ રાખી છે. મારો જીવ મને છોડીને જાય છે, તું જ્યાં સુધી મારી પાસે ન આવે તને સંસારમાં સુખ મળશે. યાદ રાખજે, તારે અતિશય દુઃખ પણ ભોગવવું જ પડશે. તું મારી પાસે ન આવે ત્યાં સુધી દુઃખનો અંત આવશે નહીં. પ્રભુએ જગતમાં જાણીને જ અશાંતિ રાખી છે. જગતમાં જાણીને જ પ્રભુએ દુઃખ રાખ્યું છે કે દુઃખમાં પણ જીવ થોડો ડાયો થાય, મારી પાસે આવે. જીવ મારો છે. જીવ ઈશ્વરની અનાદિકાળની મૈત્રી છે. જીવ ઈશ્વરને ભૂલી જાય છે, રખડે છે. આ જીવ વાસનાના આધીન થઈને અનેકવાર સ્ત્રી બને છે, અનેકવાર પુરુષ બને છે. આ ખોળિયું બદલાય છે. વાસનાને અનુસરીને એને દેહ ધારણ કરવો પડે છે. પુરુષ કાયમના માટે પુરુષ રહેતો નથી અને સ્ત્રી એ કાયમના માટે સ્ત્રી રહેતી નથી. પુરુષની કોઈ સ્ત્રીમાં વાસના રહી જાય તો બીજા જન્મમાં એ સ્ત્રી થાય. સ્ત્રીની પુરુષમાં વાસના રહી જાય, સ્ત્રી બીજા જન્મમાં પુરુષ થાય છે. વાસના પ્રમાણે શરીર બદલાય છે. આ જીવ અનેક વાર પુરુષ થયો છે, અનેક વાર આ જીવ સ્ત્રી પણ થયો. સ્ત્રીત્વ પુરુષત્વ દેહનો ભાવ છે. આત્મા પુરુષ નથી ને આત્મા સ્ત્રી નથી. સ્ત્રીત્વ પુરુષત્વ દેહના ધર્મો છે. આત્મા પરમાત્માનો અંશ છે. પરમાત્માના ચરણે ન જાય ત્યાં સુધી એને શાંતિ મળશે.
પુરંજનાખ્યાનની કથા વર્ણન કરી છે. રાજાને કહ્યું છે, અનેક વાર તું રાજા થયો, તને ખબર નથી. અનેક વાર તું રાણી થયો છું, અનેક વાર તું મંત્રી થયો, અનેક વાર તું સિપાહી થયો છું. સંસાર સુખ ભોગવીને આજ સુધી તને શાંતિ મળી નથી. તને સંસાર સુખમાં ઘૃણા આવતી નથી. સંસારનું સુખ તો પશુ પક્ષી પણ ભોગવે છે. આ બધું તું ક્યાં સુધી કરીશ? તું પુરુષ નથી, સ્ત્રી નથી, તું પરમાત્માનો અંશ છું. તું ભગવાનથી અલગ થયો છું અને તું એવું માનવા લાગ્યો કે હું પુરુષ છું, સ્ત્રી છું. દેહ ભાવમાં તું આવ્યો તેથી તું દુઃખી થયો. ભગવાનની ભક્તિ એવી રીતે કરો કે યાદ આવે નહીં કે હું પુરુષ છું કે સ્ત્રી છું. જેને યાદ આવે છે હું પુરુષ છું, સ્ત્રી છું, એને કામ મારવા જાય છે. ભગવાનની ભક્તિમાં જે દેહભાવને ભૂલે છે, તું પરમાત્માનો અંશ છું. તું ભગવાનથી અલગ થયો, જગતમાં આવ્યો ત્યારથી તું દુઃખી થયો છું. તું રાજા નથી, તું રાણી નથી, તું પરમાત્માનો અંશ છું. નારદજીએ પ્રાચીન બરી રાજાને પુરંજનાખ્યાનની કથા સંભળાવી, એને સ્વરૂપનું ભાન કરાવ્યું. તું શુદ્ધ ચેતન પરમાત્માનો અંશ છું. તું શરીર નથી, શરીરનું સુખ તારું સુખ નથી, તું શરીરથી ભિન્ન છું, તું પરમાત્માનો અંશ છું. રાજાને સ્વરૂપનું ભાન કરાવ્યું, હું ભગવાનનો અંશ છું. પ્રાચીન બરી રાજા આદિ નારાયણ પરમાત્માનું ધ્યાન કરવા લાગ્યા. એમને ભગવાનના દર્શન થયા, ભગવાનના ચરણમાં લીન થયા. 10,000 વર્ષ સુધી રુદ્રગીતનો જપ કર્યો, ત્યારે પ્રચેતાઓને ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. નમો નમઃ ક્લેશ વિનાશનાય નિરૂપિતોદાર ગુણાવ્યયાય મનોવચો વેગ પુરોજવાય સર્વાક્ષ માર્ગૈરગતાધ્વને નમઃ. ચતુર્ભુજ નારાયણની સ્તુતિ કરી છે. આજ અમારી તપશ્ચર્યા સફળ થઈ. 10,000 વર્ષ પછી દર્શન થયા છે. કેવું ધૈર્ય છે! 10,000 વર્ષ સુધી શાંતિથી જપ કર્યો ત્યારે ભગવાન પ્રગટ થયા છે. પ્રભુએ આજ્ઞા કરી, તમે હવે લગ્ન કરો. પ્રચેતાઓએ કહ્યું કે હવે તો અમારે સંન્યાસ લેવાની ઈચ્છા છે, લગ્ન કરવું નથી. ભગવાન સમજાવે છે લગ્ન કરવું જોઈએ. લગ્ન કરે પુણ્ય છે, સાવધાન થઈને લગ્ન કરો. ગાફલ થઈને લગ્ન કરે તો ગૃહસ્થાશ્રમ બગડે છે. લગ્નનું લક્ષ્ય કામનો વિનાશ છે. કામનો વિનાશ કરવા માટે લગ્ન છે. મનને પવિત્ર રાખવા માટે લગ્ન છે. કોઈ સુંદર વસ્તુ દેખાય કે મન વિના કારણ પાપ કરે છે, વિના કારણ મન ચંચલ થાય છે. મન જાણે છે કે આ મારું નથી, આ કોઈ દિવસ મને મળવાનું નથી, છતાં મન પાપ કરે છે. મનને એક જ સ્ત્રીમાં, એક જ પુરુષમાં સ્થિર કરવા માટે લગ્ન છે. લગ્ન એ મનને પવિત્ર રાખવા માટે છે. વિવેકથી કામ સુખ ભોગવીને કામનો વિનાશ કરવો છે. લગ્ન કરો, સાવધાન થઈને લગ્ન કરો. પ્રચેતાઓએ કહ્યું કે લગ્ન કર્યા પછી જીવ સાવધાન રહેતો જ નથી. ગ્રહસ્થનું જીવન જ એવું છે, ગ્રહસ્થ જીવનમાં ગાફલ થાય છે. પાપ કરવાની ઈચ્છા નથી તો પણ પાપ થાય છે. ગ્રહસ્થાશ્રમમાં મમતા થાય છે. કેટલાક લોકો રોજ ગીતાજીનો પાઠ કરે છે. સમત્વમ યોગ ઉચ્યતે, સમબુદ્ધિર વિશિષ્યતે. સર્વમાં સમભાવ રાખવાનો. અરે જગતમાં સમભાવ રાખવાનો હોય તો બહુ કઠણ છે, ઘરમાં પણ સમભાવ રહેતો નથી. કેટલીક માતાઓ બહુ ચતુર હોય છે, પોતાના દીકરાને મોટો પેડો આપશે અને ભત્રીજો જે આવ્યો હોય એને નાનકડો પેડો આપીને બહાર કાઢે, ભત્રીજાને નાનો પેડો. સમત્વમ યોગ ઉચ્યતે. ઘરમાં પણ સમતા રહેતી નથી, જગતમાં સમભાવ ક્યાંથી રહે? ગ્રહસ્થ જીવન એવું છે, જ્ઞાન ઢંકાય છે. ગ્રહસ્થનું જીવન એવું છે, પાપ કરવાની ઈચ્છા નથી છતાં પાપ થાય છે, મમતા જાગે છે. અમારે લગ્ન કરવું નથી, ભગવાન સમજાવે છે લગ્ન કરો, સાવધાન થઈને લગ્ન કરો. સાવધાન થવાનો અર્થ એ છે, લગ્ન કર્યા પછી વધારે નહીં તો 4 કલાક 5 કલાકનો સમય મારા માટે રાખજો, શાંતિથી મારી ભક્તિ કરજો. પરમાત્મા સંપત્તિ માંગતા નથી, ભગવાન સમય માગે. ભગવાનના માટે કેટલો સમય રાખો છો? પૈસાથી કોઈ પરમાત્માને પ્રસન્ન કરી શક્યા નથી. પૈસાથી ભગવાન મળતા હોય તો આ શ્રીમાન લોકો તો ભગવાનને પણ ખરીદ લે એવા છે. લાખ 2 લાખ રૂપિયા આપી દે, પૈસાથી કોઈને ભગવાન મળ્યા નથી. પરમાત્મા તમારી સંપત્તિ માંગતા પણ નથી, ભગવાન તમારી પાસે સમય માગે છે. મારા માટે કેટલો સમય રાખ્યો? 24 કલાકમાં વધારે નહીં તો 4 કલાક 5 કલાક શાંતિથી એક આસને બેસીને ભક્તિ કરો. પ્રભુએ પ્રચેતાઓને કહ્યું છે, ગ્રહસ્થ જીવનમાં માનવ ગાફલ થાય છે, વાત સાચી છે. જે 4-5 કલાક મારી ભક્તિ કરશે એને હું પાપ કરતા અટકાવીશ. ગૃહેષ્વાવિશતાંચાપી પુંસામ કુશલ કર્મણામ મદવાર્તા યાતયામાનામ ન બંધાય ગ્રહામતા. પ્રચેતાઓના નિમિત્તથી સર્વ ગ્રહસ્થોને આ ઉપદેશ કર્યો. ગ્રહસ્થ જીવનમાં 4-5 કલાકનો સમય ભગવાનના માટે રાખો. જે 5 કલાક મારી ભક્તિ શાંતિથી કરે એને હું પાપ કરતા અટકાવીશ. ભગવાન જેને પાપ કરતા અટકાવે એનું જ પાપ છૂટે છે. ભણેલો પાપ કરે છે ને અભણ પાપ કરે છે, ગરીબ પાપ કરે છે ને શ્રીમાન પાપ કરે છે, કથા સાંભળનાર પાપ કરે છે ને કથા કરનારો પણ પાપ કરે છે. ભગવાન જેને પાપ કરતા અટકાવે એનું જ પાપ છૂટે છે. પુણ્ય કરવું કઠણ નથી, પાપ છોડવું બહુ કઠણ છે. ભગવાન જેના હૃદયમાં વિરાજે અને જેને પાપ કરતા અટકાવે એનું જ પાપ છૂટે છે. પુસ્તકો વાંચવાથી શબ્દ જ્ઞાન વધે છે, પાપ છૂટતું નથી. બહુ ભણેલો પણ પાપ કરે છે, અભણ પાપ કરે છે. 5 કલાક નિયમથી જે ભગવાનની ભક્તિ કરે છે, પ્રભુની પૂજા કરો, ભગવાનના નામનો પ્રેમથી જપ કરો. પ્રચેતાઓને આજ્ઞા કરી છે, 1-2 બાળક થયા પછી તમે સંન્યાસ લો. ગ્રહસ્થાશ્રમમાં પ્રવેશ કર્યા વિના તમે સંન્યાસ લેશો, કદાચ મનમાં વિકાર વાસના જાગે તો બહુ પતન થશે. લગ્ન કરવું એ સારું છે, મારા માટે 5-6 કલાકનો સમય રાખો.
હું તમને પાપ કરતા અટકાવીશ. પ્રચેતાઓને એવી આજ્ઞા થઈ છે. પ્રચેતાઓ ઘેર ગયા છે, વાર્ક્ષી કન્યા સાથે લગ્ન કર્યું છે. એમના ઘેર જે દીકરો થયો એનું નામ દક્ષ પ્રજાપતિ. છોકરો મોટો થયા પછી એને ઘર સોંપી દીધું. પ્રચેતાઓ ફરીથી કચ્છ પ્રાંતમાં નારાયણ સરોવરમાં આવ્યા છે. એમને નારદજીના દર્શન થયા. નારદજીને કહ્યું કે ગ્રહસ્થ જીવનમાં અમે જ્ઞાન ભૂલી ગયા છીએ. ગ્રહસ્થનું જીવન જેવું હોય છે, જ્ઞાન ઢંકાય છે. આપ અમને ઉપદેશ કરો. નારદજીએ સુંદર ઉપદેશ કર્યો. જગતને પ્રસન્ન કરવું અશક્ય છે, પરમાત્માને પ્રસન્ન કરવું અશક્ય નથી. સંસાર વૃક્ષ છે, સંસાર વૃક્ષનું મૂળ પરમાત્મા છે. મૂળમાં જળ રેડો તો ઝાડ પ્રસન્ન થઈ જાય છે. ઝાડના એક એક પાન ઉપર પાણી છાંટવાની જરૂર નથી, ઝાડના મૂળમાં જળ રેડો.
યથા તરોર્મૂલ નિષેચનેન તૃપ્યન્તિ તત્સ્કંધ ભુજોપશાખા પ્રાણોપહારાચ્ચ યથેન્દ્રિયાણામ તથૈવ સર્વાર્હણમચ્યુતે જ્યા.
જગતને કોઈ રાજી કરી શક્યો નથી. હજારને જે રાજી કરે છે, બે ચાર જીવ વિના કારણ નારાજ થઈ જાય. જગતને પ્રસન્ન કરવું અશક્ય છે, પરમાત્માને પ્રસન્ન કરવું અશક્ય નથી. પ્રચેતાઓને ધ્રુવ ચરિત્રની કથા સંભળાવી. પ્રચેતાઓને આનંદ થયો છે. વિદુરજી, આપે મને પ્રશ્ન કર્યો હતો, પ્રચેતાઓ કોણ છે? પ્રચેતાઓ ભગવાનનું આરાધન કરીને કૃતાર્થ થયા. હવે તમારે શું સાંભળવું છે? વિદુરજીએ કહ્યું કે આપે સુંદર બોધ આપ્યો છે, જે સાંભળ્યું છે એનું હવે હું મનન કરું છું. હવે મારે સાંભળવું નથી. કથા સાંભળ્યા પછી કથાનું મનન કરો. કથામાં મેં શું સાંભળ્યું? આ કથા એવી મધુર છે, બાળક હોય, જવાન હોય, વૃદ્ધ હોય, સ્ત્રી હોય, સાધુ હોય, સંન્યાસી હોય, ગૃહસ્થ હોય, બધાના જીવનમાં ઉપયોગી એવા સિદ્ધાંતો કથામાં આવશે. કથાનો એકાદ શબ્દ પણ હૃદયને લાગી જાય તો જીવન સુધરે છે. કથાને યાદ કરો. ઘેર ગયા પછી વિચાર કરો, આજે મેં શું સાંભળ્યું, આજે મને શું મળ્યું, આજે મેં કથામાં સાંભળ્યું. મન એક સિદ્ધાંત યાદ કરો. ભાગવતની કથા કેટલી સાંભળી, જેનું મનન કરીને તમે જીવનમાં ઉતારો એટલી જ કથા સાંભળી. જેનું મનન કર્યું નહીં, જે જીવનમાં ઉતાર્યું નહીં, એ કથા સાંભળી નથી. શ્રવણ મનનથી સફળ થાય. યાદ કરજો. તમારા જીવનમાં ઉપયોગી એવા સિદ્ધાંતો કથામાં અનેક વાર આવશે. માનવ ભૂલી જાય છે, કથાને યાદ કરતો નથી. કથામાંથી લઈ જાઓ. આજે મને શું મળ્યું? કેટલાક તો એવું સમજે છે કે મહારાજને આપવા માટે અમે જઈએ છીએ. કથામાં લેવા માટે જવાનું છે, કથામાં આપવા માટે જવાનું નથી. ભાગવત ભગવાન નારાયણનું સ્વરૂપ છે. કથામાંથી કંઈક લઈ જાઓ. વિદુરજીએ કહ્યું કે મારે હવે કઈ સાંભળવું નથી, મેં જે સાંભળ્યું છે એનું મનન કરવું છે. તમે ગાય માતાને ઘાસ ખવડાવો તો ગાય માતા એ પેટમાં ઉતારશે નહીં, ગળામાં રોકી રાખે છે. અને જ્યારે એને થોડી ફુરસદ મળે ત્યારે ગળામાંથી બહાર કાઢીને ધીરે ધીરે વાગોળે છે, ત્યારે એનો રસ થાય છે. કથાને વાગોળજો, કથાનો એક એક સિદ્ધાંત યાદ કરજો. વિદુરજીએ કહ્યું છે, આપે મને બહુ સુંદર બોધ આપ્યો છે, હવે હું વિચાર કરીશ પુરંજન કોણ છે, અવિજ્ઞાત કોણ છે. આપે જે કહ્યું છે તેનું મારે ચિંતન કરવું છે. ચતુર્થ સ્કંધની સમાપ્તિ કરી છે, પંચમ સ્કંધનો આરંભ કર્યો છે.